નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો સોમનાથ ટ્રસ્ટ તરફથી 2500 કિલો કેરીઓની પ્રસાદી આંગણવાડીઓના બાળકોને વિતરણ કરાઈ. સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ સોમનાથ મહાદેવની કેરીનો મનોરથ કરવામાં આવે છે, જે મનોરથની કેરીઓ પ્રસાદ સ્વરૂપે બાળકોને પોષણક્ષમ આહાર તરીકે પ્રસાદમાં આપવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શ્રી સોમનાથ મહાદેવના મનોરથમાં ઉપયોગમાં લેવાયેલ 2500 કિલો કેસર કેરી વેરાવળ તાલુકાની તમામ આંગણવાડીઓમાં પહોંચાડવામાં આવી હતી. જ્યારે આંગણવાડીઓમાં નાના ભૂલકાઓ ઉત્સાહ સાથે મીઠી મધુરી કેસર કેરીની ચીર પોતાના મુખમાં મૂકી હાસ્ય સાથે કેરીનો આ સ્વાદ માણી રહ્યા હતા, ત્યારે જાણે બાળકોમાં વસનારા ઈશ્વર માનવતાને પોતાના સહસ્ત્ર હસ્તે આશીર્વાદ આપી રહ્યા હોય તેવી તૃપ્તતાની લાગણી દૃશ્યમાન થઈ હતી. સોમનાથ મહાદેવને સોમનાથ ટ્રસ્ટ દ્વારા 2500 કિલોથી વધુ કેસર કેરીનો મનોરથ કરવામાં આવ્યો હતો. ત્યારે સોમનાથ ટ્રસ્ટ ભક્તિની સાથે સામાજિક જવાબદારીમાં મોખરે રહે છે. ટ્રસ્ટ દ્વારા આમ્ર મનોરથની કેરીઓ આંગણવાડીના ભૂલકાઓને પોષણક્ષમ આહાર અને મહાદેવનો આશીર્વાદ સ્વરૂપે મળે તેવા શુભ આશયથી આ કેરીઓનું વિતરણ આઈસીડીએસના માધ્યમે આંગણવાડીઓમાં કરવામાં આવ્યું હતું.